નમસ્કાર દર્શક મિત્રો, આજે Gujarat Vidhansabhaમાં ચોમાસા સત્રનો બીજો દિવસ છે, ત્યારે વિસાવદરના એમએલએ Gopal Italia, વાંસદાના એમએલએ Anant Patel અને વડગામના એમએલએ Jignesh Mevani દ્વારા સરકારને ખૂબ જ વેધક પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. વાત કરીએ સૌપ્રથમ આપણે વિસાવદરના એમએલએ Gopal Italiaની, તો ગોપાલ ઇટાલિયાએ આજે ગૃહમાં જનવિશ્વાસ સુધારા બિલ પર 20 મિનિટથી વધારેનું એમણે પ્રવચન આપ્યું છે, જેમાં તેમણે બંધારણ અને ભારતીય ન્યાય સંહિતાની કલમોનો સંદર્ભ આપ્યો છે, જેના કારણે જે ટ્રેઝરી બેન્ચ છે તેમાં સોંપો પણ પડી ગયો હતો. અને આ પછી ગોપાલ ઇટાલિયાએ આપણે અધ્યક્ષ શંકર ચૌધરીને કહ્યું હતું કે સાહેબ, હું મોસ્ટ જુનિયર સદસ્ય છું ગૃહમાં. ત્યારે અધ્યક્ષ શંકર ચૌધરીએ એ પણ જવાબ આપ્યો હતો કે તમે સિનિયરો કરતાં પણ સારું બોલો છો. હવે વાત કરીએ કે ગોપાલ ઇટાલિયાએ ગૃહમાં કયા પ્રશ્ન પૂછ્યા છે, તો આજે એમણે બે પ્રશ્ન પૂછ્યા છે. તો સૌપ્રથમ આ પ્રશ્નનો ક્રમાંક છે 92. તો ગોપાલ ઇટાલિયા દ્વારા પૂછવામાં આવ્યું છે કે તારીખ 31/7/2025ની સ્થિતિએ જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકા તેમજ ભેંસાણ તાલુકામાં સીમ વિસ્તારમાં રહેતા વ્યક્તિઓને રહેણાંકના હેતુ માટે જ્યોતિગ્રામ યોજનાનું વીજ કનેક્શન આપવામાં આવતું નથી, તે હકીકતથી સરકાર વાકેફ છે કે કેમ? તો આ જે પ્રશ્ન છે ઉર્જા મંત્રી કનુ દેસાઈને પૂછવામાં આવ્યો છે. તો જવાબમાં કનુ દેસાઈએ એવું કહ્યું છે કે 31/7/2025ની સ્થિતિએ જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકા તેમજ ભેંસાણ તાલુકામાં સીમ વિસ્તારમાં રહેતા વ્યક્તિઓને રહેણાંક હેતુ માટે જ્યોતિગ્રામ ફીડર પરથી વીજ કનેક્શન નિયમ મુજબ આપવામાં આવ્યું છે. પછી ગોપાલ ઇટાલિયાએ આગળ કહ્યું છે કે જો હા, તો ઉક્ત વ્યક્તિઓને જ્યોતિગ્રામ યોજના હેઠળ વીજ કનેક્શન આપવામાં છેલ્લા 2 વર્ષમાં સરકારે શી કાર્યવાહી કરેલ છે? તો પછી કનુ દેસાઈ દ્વારા જવાબ આપવામાં આવ્યો છે કે પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. આ પછી ગોપાલ ઇટાલિયા દ્વારા બીજો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. ગોપાલ ઇટાલિયા દ્વારા 157 નંબરનો આ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે અને આ પ્રશ્ન જે જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાને પૂછવામાં આવ્યો છે, જેમાં ગોપાલ ઇટાલિયાએ પૂછ્યું છે કે તારીખ 31/7/2025ની સ્થિતિએ જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના કાનાવડલા ગામે ફુલઝર સિંચાઈ યોજનાને ક્યારે મંજૂરી આપેલ છે? તો કુંવરજી બાવળિયાએ સામે જવાબ આપ્યો છે કે કાનાવડલા નાની સિંચાઈ યોજના જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના કાનાવડલા ગામ પાસે ફુલઝર નદી પર બનાવવાનું આયોજન છે અને આ યોજનાની સુધારેલ વહીવટી મંજૂરી તારીખ 13/4/2017ના રોજ આપવામાં આવેલ છે. અને આ જે છે તમે નંબર જોઈ રહ્યા છો તે ઠરાવનો નંબર છે. અને આ પછી ગોપાલ ઇટાલિયાએ પૂછ્યું છે કે ઉક્ત સ્થિતિએ આ યોજનાનું કામ કયા તબક્કે પહોંચ્યું છે? તો કુંવરજી બાવળિયા દ્વારા કહેવામાં આવ્યું છે કે ઉક્ત યોજના હાલ જમીન સંપાદન અને સક્ષમ કક્ષાએ પુનઃ રિવાઇઝડ વહીવટી મંજૂરી તબક્કે છે. અને આ પછી કુંવરજી બાવળિયા દ્વારા આ જે જમીન છે તેનું માપ આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે અત્યાર સુધીમાં આટલી જમીનનું જે છે તે સંપાદન પૂર્ણ થયેલ છે.
પછી વાત કરીએ કે ગોપાલ ઇટાલિયાએ આ જે યોજના છે તેને લઈને તેમણે ત્રીજો પ્રશ્ન પૂછ્યો છે કે ઉક્ત સ્થિતિએ છેલ્લા 2 વર્ષમાં આ યોજના અનુસંધાને કયા પ્રકારની કામગીરી માટે કેટલી રકમ ખર્ચ કરવામાં આવી છે? તો કુંવરજી બાવળિયાએ જવાબ આપ્યો છે કે છેલ્લા 2 વર્ષમાં કોઈ પણ પ્રકારની રકમ ખર્ચ કરવામાં આવી નથી. અને છેલ્લે પૂછવામાં આવ્યું છે કે આ યોજના ક્યાં સુધીમાં પૂર્ણ કરવાનું આયોજન છે? તો કુંવરજી બાવળિયાનો જવાબ છે કે જમીન સંપાદન કાર્યવાહી પૂર્ણ થયા બાદ, આ જમીનના સંપૂર્ણ કબજા મેળવ્યા બાદ અને રિવાઇઝડ વહીવટી મંજૂરી તથા અન્ય આનુષંગિક મંજૂરીઓ મળ્યા બાદ આ કામગીરી પૂર્ણ કરવાનું આયોજન છે. આમ જે કાનાવડલા ગામે જે ફુલઝર સિંચાઈ યોજનાને લઈને પણ ગોપાલ ઇટાલિયા દ્વારા ગૃહમાં પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. તો હવે વાત કરીએ વડગામના એમએલએ જિગ્નેશ મેવાણીની. તેમના દ્વારા પણ આજે બે પ્રશ્ન પૂછવામાં આવ્યા છે. પહેલો પ્રશ્ન જે 40 નંબરનો જે પ્રશ્ન છે તે આપણે પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાને પૂછવામાં આવ્યો છે. તો જિગ્નેશ મેવાણીએ પૂછ્યું છે કે તારીખ 31/7/2025ની સ્થિતિએ છેલ્લા 6 માસમાં રાજ્યમાં નલ સે જલ યોજનામાં કેન્દ્ર સરકાર દ્વારા મળવાપાત્ર ગ્રાન્ટ અટકાવી દેવામાં આવી છે, તે હકીકત સાચી છે કે કેમ? તો કુંવરજી બાવળિયા કહે છે કે નાજી, એ હકીકત સાચી નથી. બીજો પ્રશ્ન જિગ્નેશ મેવાણીનો એ છે કે જો હા તો ઉક્ત સ્થિતિએ ઉક્ત નલ સે જલ યોજનાની ગ્રાન્ટ અટકાવી દેવાના કારણો શા માટે છે? તો હવે પ્રશ્ન ઉપસ્થિત થતો જ નથી. આમ કુંવરજી બાવળિયા દ્વારા કહેવામાં આવ્યું છે કે નલ સે જલ યોજનામાં કેન્દ્ર સરકાર દ્વારા કોઈ પણ જે ગ્રાન્ટ છે જે રાજ્ય સરકારને મળવા પાત્ર છે તેને અટકાવવામાં આવી નથી. જિગ્નેશ મેવાણીએ 40 નંબરનો પ્રશ્ન પૂછ્યો છે. અને તે પછી વાત કરીએ તેમના દ્વારા 125 નંબરનો પ્રશ્ન પણ પૂછવામાં આવ્યો છે અને આ પ્રશ્ન જે રત્ન કલાકારોના બાળકોને સ્કૂલ ફીની સહાય માટે પૂછવામાં આવ્યો છે. તો જિગ્નેશ મેવાણીએ આ જે 125 નંબરનો પ્રશ્ન પૂછ્યો છે તે ઉદ્યોગ મંત્રી હર્ષ સંઘવીને પૂછવામાં આવ્યો છે. તો એમના દ્વારા પૂછવામાં આવ્યું છે કે તારીખ 31/7/2025ની સ્થિતિએ છેલ્લા એક વર્ષમાં અમરેલી અને બોટાદ શહેર અને જિલ્લામાં અસરગ્રસ્ત રત્ન કલાકારોના બાળકોને સ્કૂલ ફીની સહાય ચૂકવવા માટે તાલુકાવાર કેટલી અરજીઓ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રોને મળી છે? તો હર્ષ સંઘવીએ પછી આંકડાવાર એમણે જવાબ આપ્યો છે કે અમરેલી જિલ્લામાં જે તાલુકા છે, અમરેલી છે, બાબરા છે, અમરેલીમાં 620 અરજીઓ મળી છે, બાબરામાં 688, કુકાવામાં 263, બગસરામાં 83, ધારીમાં 176, સાવરકુંડલામાં 183, લાઠીમાં 143, લીલિયામાં 30, ખાંભામાં 71, પછી જાફરાબાદમાં 0, રાજુલામાં 49 ને કુલ અમરેલી જિલ્લામાં 2306 અરજીઓ મળી છે. અને આ પછી બોટાદમાં, તો બોટાદમાં પણ તાલુકા વાઇઝ બાયફર્કેશન આપવામાં આવ્યું છે કે બોટાદમાં 8867, ગઢડામાં 2643, રાણપુરમાં 860, બરવાડામાં 1062. આમ બોટાદમાં કુલ 13,462 અરજીઓ મળેલી છે.
પછી Jignesh Mevani દ્વારા બીજો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે ઉક્ત અરજીઓ અન્વયે કેટલા રત્ન કલાકારોના બાળકોને કેટલી રકમની ચૂકવણી કરવામાં આવી છે? તો અમરેલીમાં રત્ન કલાકારોના બાળકોને ચૂકવણીની રકમ શૂન્ય છે અને બોટાદમાં પણ સરકારનો જ જવાબ છે કે તેમાં પણ શૂન્ય છે. તો ઉક્ત સ્થિતિએ કેટલી અરજીઓ પડતર છે? તો અમરેલી જિલ્લામાં 2306 અરજી પડતર છે, જ્યારે બોટાદમાં 13,462 અરજીઓ પડતર છે. અને ચોથો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે ઉક્ત અરજીઓ પડતર હોવાના કારણો શું છે? તો ગુજરાત સરકારે એટલે કે ઉદ્યોગ મંત્રી હર્ષ સંઘવી દ્વારા જવાબ આપવામાં આવ્યો છે કે ઉક્ત અરજીઓ હાલમાં સક્ષમ કક્ષાએ ચકાસણી હેઠળ હોય, ચકાસણી પૂર્ણ થયેથી ઠરાવની જોગવાઈઓ અનુસાર મળવાપાત્ર લાભોની ચૂકવણી કરવામાં આવશે. હવે વાત કરીએ વાંસદાના એમએલએ Anant Patelની, તો તેમના દ્વારા પણ આજે વિધાનસભામાં પ્રશ્ન પૂછવામાં આવ્યા છે. વાંસદાના એમએલએ Anant Patel દ્વારા આજે 167 નંબરનો જે પ્રશ્ન છે તે આપણે મહિલા અને બાલ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાને પૂછવામાં આવ્યો છે. તો Anant Patel દ્વારા પૂછવામાં આવ્યું છે કે તારીખ 31/7/2025ની સ્થિતિએ છેલ્લા 2 વર્ષમાં કેન્દ્ર સરકાર તરફથી આંગણવાડી પોષણ મિશન અંતર્ગત વર્ષવાર કેટલી રકમ ફાળવવામાં આવી છે? તો ભાનુબેન બાબરિયા દ્વારા જવાબ આપવામાં આવ્યો છે કે 31/7/2025ની સ્થિતિએ છેલ્લા 2 વર્ષ એટલે કે વર્ષ 2023-24માં 78.9001 કરોડ અને વર્ષ 2024-25 માટે 54.9900 કરોડ કેન્દ્ર સરકાર તરફથી પોષણ અભિયાન અંતર્ગત વર્ષવાર રકમ ફાળવવામાં આવી છે. તો ઉક્ત સ્થિતિએ કેટલી રકમનો ખર્ચ કરવામાં આવ્યો, એટલે જે આંગણવાડી પોષણ મિશન યોજના અંતર્ગત જે રકમ મળી છે તો તેના દ્વારા કેટલો ખર્ચ કરવામાં આવ્યો છે? તો ભારત સરકાર શ્રી દ્વારા વર્ષ 2023-24માં ફાળવવામાં આવેલ તમામ રકમ 78.9001 કરોડનો ખર્ચ કરવામાં આવેલ છે. તેમજ વર્ષ 2024-25 માટે ફાળવેલ રકમમાંથી 31.547 કરોડનો ખર્ચ કરવામાં આવેલ છે. અને કેટલી રકમ વણ વપરાયેલ રહી, એટલે કે કેટલી રકમ હજુ પણ વપરાઈ જ નથી, તો ભારત સરકાર શ્રી દ્વારા વર્ષ 2023-24માં ફાળવવામાં આવેલ તમામ રકમનો ખર્ચ કરવામાં આવેલ છે તથા વર્ષ 2024-25 માટે ફાળવેલ રકમમાંથી 23.8543 કરોડ વણ વપરાયેલ છે. આ પછી Anant Patel દ્વારા બીજો પ્રશ્ન પણ એક પૂછવામાં આવ્યો છે. બીજો પ્રશ્ન Anant Patel દ્વારા જે પૂછવામાં આવ્યો છે તેનો નંબર છે 112. આ પ્રશ્ન એમણે પાણી પુરવઠા મંત્રીને પૂછ્યો છે અને Anant Patel દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે તારીખ 31/7/2025ની સ્થિતિએ વલસાડ અને તાપી જિલ્લામાં શહેર અને તાલુકાવાર નરસે જર કાર્યક્રમ અંતર્ગત છેલ્લા 2 વર્ષમાં વર્ષવાર કેટલી ગ્રાન્ટ ફાળવવામાં આવી અને ઉક્ત સ્થિતિએ ઉક્ત જિલ્લા, શહેર અને તાલુકા છેલ્લા 2 વર્ષમાં વર્ષવાર કેટલી ગ્રાન્ટ ખર્ચ કરવામાં આવી? તો કુંવરજી બાવળિયા દ્વારા જવાબ આપવામાં આવ્યો છે કે 31/7/2025ની સ્થિતિએ વલસાડ અને તાપી જિલ્લામાં ગામની આંતરિક પાણી પુરવઠા યોજનાની તાલુકાવાર નલ સે જલ કાર્યક્રમ અંતર્ગત જે ગ્રાન્ટ ફાળવવામાં આવી અને વર્ષવાર જે રકમનો ખર્ચ કરવામાં આવ્યો તેની વિગત દર્શાવતું પત્રક એક સામેલ છે. પછી કહેવામાં આવ્યું છે કે ઉક્ત સ્થિતિએ ઉક્ત જિલ્લામાં આ યોજના અંતર્ગત કેટલી ગેરરીતિના ભ્રષ્ટાચારની કેટલી ફરિયાદો મળી? તો કુંવરજી બાવળિયા દ્વારા કહેવામાં આવ્યું છે કે વલસાડ જિલ્લામાં એક ગેરરીતિના ભ્રષ્ટાચારની ફરિયાદ મળી છે, જ્યારે તાપી જિલ્લામાં કોઈ પણ ફરિયાદ મળી નથી નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચાર અંતર્ગત. અને ઉક્ત ફરિયાદો અન્વયે શી કાર્યવાહી કરવામાં આવી છે? તો ઉક્ત ફરિયાદ અન્વયે વિગતવાર તપાસ કરવામાં આવેલ હતી, જે તપાસ પૈકી અરજીઓમાં કોઈ અનિયમિતતા ધ્યાને આવી નથી. હવે વાત કરીએ કે Anant Patel દ્વારા ત્રીજો પણ એક પ્રશ્ન પૂછવામાં આવ્યો છે અને આ પ્રશ્ન સૌથી મહત્વપૂર્ણ છે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટને લઈને. પ્રશ્નનો ક્રમાંક છે 12 નંબરનો જે પ્રશ્ન છે તે કુંવરજી બાવળિયા છે, જળ સંપત્તિ મંત્રી, તેમને પૂછવામાં આવ્યો છે. કેમ કે થોડાક સમય પહેલા ધરમપુર ખાતે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના વિરોધમાં ખૂબ વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને કેન્દ્ર સરકાર પર આરોપ લગાવવામાં આવ્યો છે. સાથે જ ધારાસભ્ય Anant Patelની માંગ રહી છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે સ્પષ્ટ કરે કે આ પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટને રદ કરવામાં આવ્યો છે કે કેમ. તો Anant Patel દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે તારીખ 31/7/2025ની સ્થિતિએ પાર તાપી નર્મદા રિવર લિંક યોજના રદ કરવામાં આવી છે કે મુલતવી રાખવામાં આવી છે તે હકીકત સાચી છે? અને જો હા તો ઉક્ત યોજના રદ કરવા અને મુલતવી રાખવા અંગેનો કેન્દ્ર સરકારનો પત્ર રાજ્ય સરકારને ક્યારે મળ્યો? તો કુંવરજી બાવળિયાએ જવાબ આપ્યો છે કે પાર તાપી નર્મદા રિવર લિંક યોજના અંગે ગુજરાત, મહારાષ્ટ્ર અને કેન્દ્ર સરકાર વચ્ચે થયેલ એમઓયુ રદ કરવા ગુજરાત સરકારે 10/8/2023ના રોજ ભારત સરકારને પત્ર લખેલ છે. આમ એક જ જવાબ મળ્યો છે કે આ યોજનાને રદ કરવા માટે તેમણે ભારત સરકારને પત્ર લખ્યો છે. હવે આપને જણાવી દઈએ કે આ જે એમઓયુ છે, મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ પાર તાપી નર્મદા રિવર લિંક યોજનાને લઈને, તે યુપીએ સરકાર વખતે આજે ગુજરાત, મહારાષ્ટ્ર અને કેન્દ્ર સરકાર વચ્ચે હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા અને હવે 10/8/2023ના રોજ ગુજરાત સરકારે આ એમઓયુને રદ કરવા માટે ભારત સરકારને પત્ર પણ લખી નાખ્યો છે. તો ગોપાલ ઇટાલિયાના જે પ્રશ્ન છે, પછી એમએલએ Jignesh Mevaniના પ્રશ્ન અને પછી Anant Patelના જે પ્રશ્નો છે તેને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.